હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. રુદ્ર એન્ડ ફેમિલીમાં તમારું સ્વાગત છે. અને હવે સવારના વાગ્યા છે નવ અને હવે જવાનું છે મારે વાડીએ. તો ચાલો આપણે વાડીએ જઈએ અને તમને બતાવું મારી વાડીમાં શું છે, શું નથી, શું કરવું પડશે. તો ચાલો મળીએ. હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ વાડીએ. હવે હું તમને વાડીનું બધું બતાવું. આમ તમે જોઈ શકો છો, આ આંબા કરેલા છે અને આમાં બધીમાં બાજરી કરવાની છે. અને આ છે લીમડો, આ ઓરડી છે અને અહીંયા એની પાઇપ છે. આ છે કવો, કવામાં પાણી ભરપૂર છે, તમે જોઈ શકો છો પાણી ખૂબ ભરેલું છે. એની એકદમ નજદીક હમણાં તો થોડો કાપી નાખ્યો છે અહીંથી લીમડો, તો બહુ મોટો હતો. અને એટલે શેઠે કામ કરે છે, આપણે ત્યાં જવાનું છે. તાર ખોતાનું કામ ચાલુ છે, તો તમે જોઈ શકો છો આ તાર ફેન્સિંગ કામ ચાલુ છે. અહીંયા ફિટિંગ કામ પણ ચાલુ છે અને ફિટિંગ બધું આવી રીતના વાળાથી જ થાય છે. અને આવી રીતે ફરતા પેલા ખૂતા માર્યા, એમાં સિમેન્ટ કોન્ક્રીટ એકદમ પેક કરી. અને હાઈટ ટોટલ છે છ ફૂટ, છ ફૂટની હાઈટે લીધેલું છે બધું. શકો છો આ તારને બધા ખોલે છે, આરામ આરામથી ખોલવો પડે, નહીં તો લાગી જાય. ખોલવામાં ક્યારેક ઈઝી. એકદમ મજબૂતાઈથી છે બધું બાંધેલું, ફર્સ્ટ ક્લાસ, હલવાનો કોઈ સવાલ જ નથી, એકદમ કમ્પ્લીટ.
જૂની ડુંગળી કરેલી છે
કેટલો ટાઈમ છો આને?
અને અમે દિવાળી પહેલા આઠ દિવસે વાવેલી છે.
અને બતાવો કાંઈ એવું તમારું કેવી માવજત છે, કેવી રીતના થાય છે.
અમે આમાં રાસાયણિક દવા એક પ્રકારની નથી છાંટી, ખાલી ખડ ઉગ્યું હતું એટલે એક વખત બોલ ને વીસ ઉપર છાંટેલી છે.
હમ હા,
બાકીની કોઈ જાતની દવા આમાં વાપરેલી નથી.
તમે જોવો ડુંગળીની સાઈઝ જોવો ખાલી તમે.
અને ધાણિયું ખાતર અમે બે વર્ષે ને બે વર્ષે નાખી દઈએ છીએ.
હમ અને આગળ શું છે આ?
આગળ ઘઉં કરેલા છે.
હમ આને હવે ડુંગળીને નીકળવામાં કેટલો ટાઈમ લાગશે?
ડુંગળીને આજ જવાની ખેંચવું ચાલુ કર્યું છે, પાથરા પડી ગયા છે.
હા,
હાલો ના જરીક તપાસ કરીએ.
હાલો ત્યાં જાય. આ ખેંચવાનું ચાલુ કર્યું એમ, એટલી ખેંચી.
હા હા
સરસ. અને અહીંયા ખેંચવું ચાલુ છે.
હા.
આને કેટલો ટાઈમ છે?
આને દિવાળી પેલા ચાર દિવસે વાવેલા.
બરાબર. અને ટૂંકમાં કેટલો ટાઈમ લાગશે હજી?
હવે આ ઘઉં આમ ભૂરકાઈ જાય એટલે પંદર દિવસે કાપણી કરવાની રહે.
બરોબર, એટલે પંદર દિવસ પછી ઘઉં હાથમાં આવી જાય.
હા,
સરસ. અને આખે આખું ઓર્ગેનિક જ છે, આમાં કોઈ બીજી દવા દારૂ કોઈ વસ્તુ છે નહીં.
હા.
હા, જુઓ તમે
એટલે આ બધી
આ કેટલા વીઘામાં છે?
પાંચ વીઘામાં છે.
આ પાંચ વીઘાના ઘઉં છે ટોટલ. ચાલો હવે આપણે આગળ જઈ, આપણે જઈએ છીએ અહીંયા આપણી ઓળીએ. જોઈ ચા પાણીની વ્યવસ્થા હોય તો ચા પીશું, નહીં તો પછી ઘરે. કાકા ચા પી લીધો, હવે તમારે ખાલી બાકી રહ્યો તો. ગરમ છે ને? હવે આવી ગયા છીએ આપણે ગાજર કાઢવા. ગાજર કાઢવામાં તૂટી જાય છે, બહુ મહેનત વાળું કામ છે ને.
હા હા, આવી ગયું. ઘણા ખરા તો હજી નાના છે, બહુ નાના છે. હવે લહણે લેવાઈ ગયું છે ઘણું બધું, અને આ આખો લહણનો જ ક્યારો છે, ઓલી વરિયાળી છે. તો હાલો હવે આવી ગયા છીએ ઘરે. તો હવે આ વિડીયોને કરીએ અહીંયા જ પૂરો. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને હા, કોમેન્ટમાં લખજો જય માતાજી. Thank you.